swaminarayan એ એમના વેદ રહસ્યમાં લખ્યું છે કે હે પરમહંસો, શાંતિ તો નારાયણના ચરણારવિંદમાં જ છે. એટલે આપણે જોઈએ કે એ શાંતિ તો ભગવાનના ચરણારવિંદમાં છે, એ તો ત્યાં રહી અને આ મનુષ્ય હવે આ બધામાં શાંતિ ગોતવા માંડ્યો. અને એ સમયની અંદર એણે સત્તાની અંદર, મેં કહ્યું ને, વૈભવમાં, કીર્તિમાં, સ્નેહી સ્વજનોમાં, બધી જગ્યાએ એને શાંતિ શોધવા માંડી, પરંતુ એ શાંતિ તો ન મળી, પરંતુ અશાંતિની જ્વાળાઓ પ્રાપ્ત થઈ. હવે આપણે જોઈએ કે સત્તા જેની પાસે, હવે સત્તામાં શાંતિ શોધવા નીકળેલા કેટલા બધા પૃથ્વી ઉપર થઈ ગયા. એવા છત્રપતિ ચાલી ગયા રાજ મૂકી રાજનજી, દેવદાનવ માનવ મુનિ જાણો સર્વે સુપનજી, એવા બધા થઈ ગયા જેને શાંતિ મળેલી નથી. આપ જોઈએ કે એલેક્ઝાન્ડર the great, જેને સિકંદર કહીએ છીએ, હવે એ જ્યારે આખી દુનિયા જીતવા નીકળેલો અને જ્યારે ભારતમાંથી પાછો ફરતો હતો ત્યારે બેબીલોનની અંદર 32 વર્ષની ઉંમરે એણે એકદમ એક અસાધ્ય રોગ લાગુ પડી ગયો અને એના હકીમોએ કહ્યું કે હવે આમાંથી ઉગરવાનો કોઈ આરો નથી. અરે કે તમે કંઈક દવા કરો, ગમે તેમ કરી મને બચાવો. ત્યારે એના હકીમોએ કહ્યું કે સાહેબ, જે દવા છે ને દર્દની હોય છે, મોતની દવા કોઈ દાડો હોતી નથી. આ તો તમને હવે મોત આવ્યું છે. એટલે એને થયું કે અરે આટલું બધું મેં ભેગું કર્યું, એની પાછી કેટલી દોડાદોડ કરી, અશાંતિ અશાંતિની અંદર હું રહ્યો અને આ પ્રમાણે આટલું ભેગું કર્યા પછી પણ મારે ભોગવવાનો ટાઈમ જ ના રહ્યો અને મારે જવાનું. લાવો હવે હું મારા ફરમાનો લખાવતો જાઉં, જેવી રીતે મારા જેવી ભૂલ પાછળવાળા ન કરે. એટલે એણે લખાયું કે મારું મરણ થાતા બધી મિલકત અહીં પથરાવજો, મારા જનાજા સાથ કબ્રસ્તાનમાં પણ લાવજો. અને લોકોને કહેજો કે જે બાહુબળથી મેળવ્યું તે ભોગવી પણ ના શક્યો, અબજોની મિલકત આપતા પણ આ સિકંદર ના બચ્યો. અને કહેજો કે કેટલું મોટું વિશ્વ વિજયી સૈન્ય હોય તો શું થાય કે આખા જગતને જીતનારું સૈન્ય પણ રડતું રહ્યું, વિકળાળ દ્રવ્ય ગોપાળને નહીં કાળથી રોકી શક્યું. અને આ બધા હકીમો જે મને આ બધા કેટલા વખતથી મારી સેવામાં છે, તો જ્યારે હવે મારું મરણ થાય તો મારા મરણ સમયે બધા હકીમોને અહીં તેડાવજો, મારો જનાજો એ જ હકીમોને ખભે ઉપડાવજો. કે આ રીતે આ મરવાનું નિશ્ચિત જ છે. તો એની દશા પણ એવી બધી થઈ. તમે જુઓ, ઇઝરાયેલનો એક વખતનો રાજા કિંગ સોલોમન, એની પાસે પણ અઢળક ધન સંપત્તિને ખૂબ રાણીઓ, મહેલોને બધું હતું, પરંતુ એ પણ કહેતો કે I was chasing after wind, અને છેવટે આત્મહત્યા કરીને મર્યો. અમે ઇઝરાયલમાં ગયા ત્યારે એ જગ્યાએ તો ધૂળના ઢગલા અમે જોયા. એ પરિસ્થિતિ થતી હોય છે. ઔરંગઝેબ પણ કહેતો હતો, આલમગીર પોતાને કહેવરાવતો, પણ કહેતો કે મેરી સારી જિંદગાની ફિઝુલ ગઈ, નકામી ગઈ, એવું એ પણ બોલતો હતો. તમે જુઓ, ઘણા બધા માન અકરામ પ્રાપ્ત કરનારા Nobel prize winner Ernest Hemingway આપઘાત કરીને મર્યા, સ્ટીફન ઝવેગ આપઘાત કરીને મર્યા.
કેમ આવું થયું હશે? એટલે આ પ્રમાણે ઘણી બધી વસ્તુઓ હોવા છતાં પણ આવું બને છે. ઘણી વખતે ઘણી વસ્તુઓનો ઉબકો આવે છે, વધુ પડતી સગવડો, વધુ પડતી સંપત્તિ, એનો ઉબકો આવે. અમે ઇંગ્લેન્ડમાં જોયું તો લોકો મોટી મોટી રોલ્સ રોયસ જેવી ગાડીઓ પાર્ક કરી અને શણગારેલા ગધેડા 10-10 પાઉન્ડ આપીને એની ઉપર સવારી કરતા હોય છે. આજે પણ ભારતમાં પણ ગાંડપણ છે કે સારા કપડાં લોકોને ફાવતા નથી, એટલે ફાડી ફાડીને પહેરે છે બધા બધા જીન્સને બધું ફાટેલા પહેરે છે, એટલે સારાથી ઉબકો આવી ગયેલો છે, એવી પરિસ્થિતિ થયેલી છે. એટલે એમ કહેવાય કે life is nothing but a painful pleasure, એવી પરિસ્થિતિ થયેલી છે. એક કરોડપતિ રોટલો ખાતા હતા બિચારા એકલો, અને એક રોડપતિ રોડ ઉપર બેઠો બેઠો રોટલો ખાતો હતો. કેમ આમ કેમ? કરોડપતિ કે મન પચતું નથી, પેલો કે મન મળતું નથી, આના સિવાય શું ફરક પડ્યો બંનેમાં? રાજા બી દુખિયા, રંક બી દુખિયા, ધુનપતિ દુખિત વિકાર મેં. આવી પરિસ્થિતિ થયેલી છે. એટલે આ જોવા જેવું. આપ જુઓ કે બહુ મોંઘો જોડો પહેર્યો હોય અને જોડાની અંદર એક ખીલી હોય, ત્યારે એ તો એને જ ખબર પડે જ વાગતી હોય, બીજાને ખબર ના પડે કે ઓહો શું જોડો એવું લાગે એને, પણ એ ખીલી એને વાગે. એટલે ભગવાને બધાને એક ખીલી મારી આપેલી છે અંદર. એટલે પત્ની હોય પણ કલાંટ હોય, છોકરા હોય તો બહુ બુચેક જેવા હોય, એવી રીતે કંઈ ને કંઈક મુશ્કેલીઓ એને હોય જ. એટલે કોઈ અશાંતસ્ય કુતઃ સુખમ, જે અશાંત છે એને કોઈ સુખ છે જ નહીં. અત્યારે તમે જુઓ આ કોરોનાનું આ બધું ચાલે છે, આખા આખા વિશ્વ અશાંત છે, આખું આ જે વિશ્વ આના લઈને અશાંત છે. પરંતુ ગુણાતીતાનંદ સ્વામી જે મૂળ અક્ષરમૂર્તિ કહીએ છીએ, એમણે એક બહુ સરસ વાત કહી છે, અશાંતિના મૂળભૂત ત્રણ કારણો. આમ તો ઘણા બધા કારણો અશાંતિના તો ખૂબ છે, પણ મૂળભૂત ત્રણ કારણો છે. એક, વિષયની અંદર રાગ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ પંચ વિષયમાં રાગ હોય એટલે આ પ્રમાણે એની ઈચ્છાઓ બધી વધાર્યા જ કરે, વધાર્યા જ કરે. હેનરી ફોર્ડનું નામ બહુ જાણીતું છે અને એ ડિટ્રોઇટમાં રહેતા. હવે એ વખતે એ ઓફિસમાં જાય અને પછી પાછા આવે ત્યારે એક ફૂલવાળા પાસેથી ગુલદસ્તો પોતાની પત્ની માટે લેતા જાય. પેલો એટલો અદ્ભુત બનાવતો હતો એટલે રોજ ત્યાંથી લઈ જાય અને એની નાની દુકાન હતી. પછી એણે એક વખત કહ્યું કે ભાઈ તું આ પ્રમાણે જો આ તું સરસ બનાવે છે, બીજી જો દુકાન કરે તો ધંધો સારો ચાલે. પછી શું કે પછી એમાં પૈસા મળે તો ડિટ્રોઇટની અંદર તારી ઘણી શાખાઓ થાય. કે પછી શું, પછી તો શું, આખા રાજ્યોમાં અમેરિકાના તારી બધી ઓફિસ બધી દુકાનો થઈ જાય અને પછી અરે પછી તને આરામ. ત્યારે પેલો કે એ તો સાહેબ હું તો અત્યારે કરું છું અને આટલું બધું થયા પછી પાછો મળશે કે નહીં એની ખાતરી ખરી? હેનરી ફોર્ડ શર્મિંદા બની ગયા કે જુઓ આ પ્રમાણે આ જેટલું વ્યાપ એટલો સંતાપ હોય છે, એ એક હકીકત સાચી છે. એક ભાઈને અમે જોયેલું 365 દિવસના જુદા જુદા બધા કપડાં, હવે કયા પહેરવા ને કયા ના પહેરવા, અને કોઈક પાર્ટીમાં ગઈને પહેરીને ગયા હોય અને પછી કોઈ કે ગઈ પાર્ટી વખત તમે જે પેલો સૂટ પહેરીને આવેલા એ જો આવ્યા હોત તો આમ જામો પડી જાત. પાછી અશાંતિ, એટલે એમાંય પાછી અશાંતિ આવીને તો ઊભી જ રહે છે. એટલે આવું થાય છે. તમે જુઓ કામની વાસના, રાવણને મંદોદરી જેવી રાણી હતી, બીજી બધી પણ હશે બધી રાણીઓ, પરંતુ એને સીતામાં મન મોહ્યું, અશાંત થયું કે નહીં? એટલે અસ્વસ્થો લંકેશ, એમ બોલાય છે. એ અશાંતિમાં જ રહેતો. ઇન્દ્રને ક્યાં ખોટ હતી ભાઈ? શચી જેવી રાણી અને અપ્સરાઓ તો કેટલી, રંભા અને તિલોત્તમા અને ઉર્વશી અને મેનકા અને બધું હતું, પરંતુ અહલ્યામાં મન બગાડ્યું અને સહસ્ત્ર ભગ થઈ ગયા એને. એટલા માટે એવી બધી પ્રકારના પંચ વિષયોમાં અશાંતિ અશાંતિ ને અશાંતિ જ રહેલી છે ભાઈ. એટલા માટે સમજણમાં સુખ છે, સુખ છે એ સમજણમાં છે. મેક્સિમ ગોર્કી એ રશિયાના હતા અને એ ગયેલા ત્યાં એ અમેરિકામાં, અને ત્યાં ખૂબ જ મનોરંજનના સ્થાનો એમને બતાવ્યા. આંખમાં આંસુ આવી ગયા કે કેમ એમ કે આ દેશ એટલો બધો અંતરથી ગરીબ છે કે એને આટલા બધા મનોરંજનો જોઈએ છે. એટલે આ પ્રમાણે સમજણ ના આવે તો ગમે એટલું ભેગું કરો તો આવું જ થાય. જેમ તમે જુઓ કે સોક્રેટિસ છે, એક સુપર સ્ટોરમાં રોજ જાય, 2 કલાક ફરે અને કશું લીધા વગર જતો રહે. પછી એના માલિકે કહ્યું કે અમે તમને મફત આપીએ, તમે બહુ મોટા માણસ છો, પણ કેમ જતા રહો છો કશું લીધા વગર? કે હું જોઉં છું કે આમાં જે વસ્તુઓ છે ને એમાંની એકે મારા ઘેર નથી, તો એ મારું ઘર સારી રીતે ચાલે છે. એટલે મારા મનને રોજ સમજાવવા અહીં હું આવું છું. ઈચ્છાનો ત્યાગ છે ને એ બહુ જરૂરી છે. આજના ઘણા બધા રોગો છે કોરોના જેવા, પણ એફ્લુએન્ઝા નામનો પણ રોગ છે. વધુ ને વધુ પ્રાપ્ત કરવાની ઈચ્છાઓ બધી થાય અને એમાંથી હેરાન થવાય. હેલે સલાસી કેટલું બધું ભેગું કરેલું પ્રજાને ચૂસી ચૂસીને, અને છેવટે એનો અંજામ કેવો આવ્યો? બધું લઈ લીધું, સ્વિટ્ઝરલેન્ડની બેંકમાંથી બધા પૈસા મંગાવી લીધા અને એની ફાંસી આપી દીધી. ઈરાનના શાહે પણ બધું ખૂબ ભેગું કરેલું, એ અમેરિકામાં રહી ગયું. એવા કેટલા બધા આવા હોય છે. થોમસ મોનાહનની વાત આ CS લુઈસના પુસ્તકની અંદર મિયર કિટ્સના ટીટીમાં લખેલી છે કે એ તો એક અનાથ આશ્રમનો હતો અને એણે એક પીઝા હટ શરૂ કરેલું અને 1959માં કે એ વર્ષમાં તેના 5000 પીઝા હટ થઈ ગયેલા. અઢળક ધન સંપત્તિ, જેને અંગ્રેજીમાં ફેબ્યુલસ વેલ્થ, એટલી ભેગી થઈ ગયેલી એની પાસે. અને પછી એને વિચાર આવ્યો અશાંતિ અશાંતિ અશાંતિ, કે આ બધું નકામું છે, અને બધું છોડી દીધું એને. એટલે સમજણ આવી ત્યારે એમનેમ પણ બધું ચાલવા માંડ્યું. બીજું અશાંતિનું કારણ છે કે આજ્ઞા પ્રમાણે વર્તાય નહીં. જે આપણે સનાતન આજ્ઞાઓ છે આપણા બધા ધર્મોની, એ પ્રમાણે વર્તીએ નહીં તો આવી ઉપાધિ થઈ જાય. એટલે આ શાસ્ત્રો છે ને એને આપણે અંગ્રેજીમાં કે મેન્યુઅલ ઓફ મેનકાઇન્ડ, કે આપણે જેમ આપણા પાસે કોઈ કેમેરો હોય કે પછી કંઈ કોમ્પ્યુટર હોય તેની મેન્યુઅલ એનું આવે કે આ પ્રમાણે તમારે વાપરવાનું, અને જેમ જેમ તમે વાપરો તો તૂટફૂટ થઈ જાય ને. એટલે મેન્યુઅલ હોવું જોઈએ. તો જેમ મોંઘી વસ્તુનું મેન્યુઅલ હોય એ મનુષ્ય દેહ છે, પ્રોફેસર મોરોવિટ્સ કહે છે 6,000 ટ્રિલિયન ડોલર અમેરિકન, એટલી એની કિંમત છે. તો એનું મેન્યુઅલ ના જોઈએ, આટલી મોંઘી વસ્તુ વાપરવાની હોય તો. મેન્યુઅલ ઓફ મેનકાઇન્ડ આ શાસ્ત્રો છે, એમાં આપણને આજ્ઞા આપેલી છે એ પ્રમાણે રહેવું. જુગાર ના રમવો, યુધિષ્ઠિર રમ્યા અને એમાંથી તમે જો શું થયું, આખો ઇન્દ્રપ્રસ્થ ખોવાનું થયું ને. પછી જોયું કે દારૂ ના પીવો તો બધા દ્વારકાની અંદર, અરે પ્રભાસ પાટણની અંદર આ બધા જે કહેવાય ને આ યાદવો દારૂ પીને છાકટા થયા અને આખું યાદવ કુળ નાશ પામી ગયું. દારૂ આચાર ભંગ કરો એટલે આવું થાય જ. બોટ્સવાનાની અંદર મેં ગયેલા, સાઉથ આફ્રિકાની નજીકનો દેશ છે, અને એમાં જે વ્યભિચારનો બધો થયો, પહેલાં બધા સુખી હતા, પછી હીરા નીકળ્યા અને એમાંથી પછી ધન સંપત્તિ આવી, અને જે બધા આજે 45% ત્યાં HIV positive છે. હવે શું કરવાના હીરા? 17 લાખની વસ્તી છે. આવી પરિસ્થિતિ અમે ત્યાં નજર જોઈ, એટલે આ વ્યભિચારની અંદર આ દશાઓ થાય છે. અને ત્રીજું છે અજ્ઞાન છે, એને લઈને અશાંતિ ઘણી રહે છે. આપણે જોઈએ કે આપણે પાસે સમયને આપણે અનુરૂપ થતા શીખવું જોઈએ. જેમાં આપણા ધંધા રોજગાર બહુ ચાલતા હોય અને આપણે બધી મોટી મોટી મોટરોને બધું વાપરતા હોઈએ, અને એ વખતે કંઈક હવે આપણે કંઈક બધું જવાનું થઈ ગયું અને બસમાં હોઈએ અને કોઈક પૂછે, ઓહ તમે બસમાં, એના કરતાં કે હું ચાલીને ગયો તો સારું થાત, કે હું વોકિંગ કરું છું એમ કહેવાત. પણ આ એવું દુઃખ લાગી જાય એને એવું થઈ જાય. અને આ તમે જુઓ કે શરીરના તો રોગો બધા આવતા હોય, એકદમ લકવો થયો હોય, રોલ્સ રોયસ ગાડી હોય તો જેમ કહે છે ને બાજરાની ગુણ નાખે એમ ચાર જણા ઉપાડીને એને નાખે પાછળના સીટમાં, શું એને આનંદ આવે? એટલે દુઃખી થાય. એટલે આવું બધું થાય. અજ્ઞાનનું દુઃખ બહુ હોય. જેમ દુર્યોધન પીળો પડી ગયેલો, એના પિતાએ પૂછ્યું કેમ શું છે ભાઈ, કેમ તારે આવી તબિયત બગડી છે એમ બધા કહે છે કે કારણ કે એ તો અંધ હતા ધૃતરાષ્ટ્ર, કંઈક હોય તો આપણે બોલાવીએ કંઈ વૈદ્યને, કે ના એવું કંઈ નથી, કે આ સામે જે યુધિષ્ઠિરનો મહેલ છે ને ઇન્દ્રપ્રસ્થમાં, ત્યાં રોજ 10,000 બ્રાહ્મણો જમી અને પછી એમનો જય જય કરતા મારા મહેલ આગળથી પસાર થાય છે ને એ જોઈને મને હવે તબિયત બગડી જાય છે. હવે આ જ્ઞાનનું દુઃખ, હવે એ ભાઈ કરે છે એમાં તારે શું લેવા દેવા? એવી પ્રકારની પરિસ્થિતિ. જેમ બે જણા સાથે નોકરી કરતા હોય અને કોઈ પૈસા બચાવીને ફ્રીજ લે ને તો પેલાને થાય કે લો ફ્રીજ લાવ્યો, અજ્ઞાન છે એને ભાઈ બચાવીને લાવ્યો, તારા પૈસા ક્યાં લાવ્યો છે? એટલે આવું થાય ને અશાંતિ થઈ જાય. અને એને અશાંતિ, અને પછી કેવી રીતે શાંતિ થાય કે ફ્રીજ બગડ્યું હોય કે હાસ આજે ઠંડા પાણી વગરનો રહેશે. આવી પ્રકારની મનુષ્યની વૃત્તિ હોય છે. એટલે આવી પરિસ્થિતિ બનતી હોય છે. માણસનો સ્વભાવ કેવો, સાયકલ હોય તો કે મારી પાસે સ્કૂટર નથી, સ્કૂટર હોય તો કે મારી પાસે મોટર નથી. જે છે એને ભોગવવું નથી અને નથી એના વિચારમાં અશાંતિ પામવી. આ મનુષ્યનો સ્વભાવ એ પણ સમજવા જેવો છે. ઘણી વખત કોઈ થાય હું ઘરડો થઈ જઈશ તો એમાં લોકો આપઘાત કરી દેતા હોય છે. અમેરિકાની એક અભિનેત્રીને એમ થયું કે મારા ઉપર ખર્ચ લેવો પડશે શરીર ઉપર, તો પહેલાંથી આપઘાત કરી નાખ્યો. ભારતનો એક હાસ્ય કલાકાર હતો સિનેમામાં, એ કે હવે મારી પાસે બીજાના હસાવા જેટલું કંઈ મેટર રહ્યું નથી, એણે આપઘાત કરી નાખ્યો. આ અજ્ઞાનની અશાંતિ, આ બધી અજ્ઞાનની અશાંતિ. કોઈ આપણા માટે અભાવની વાત કરી હોય લંડનની અંદર અને આપણે અહીંયા આગળ ઇન્ડિયામાં આવીને કોઈ કહે કે તમારા માટે પેલો આવું બોલતો હતો, તો વગર વિઝાએ અને ટિકિટે અશાંતિ આવીને ઊભી રહી જાય. આ જ્ઞાન છે, એ બધું સમજવું જોઈએ. એટલે એના સમજો તો આમાંથી મુશ્કેલી થાય, એટલા માટે આ વાત સમજવા જેવી. એટલે આવામાંથી કોઈને થયું કે હવે અશાંતિ અશાંતિ ચારે તરફ છે, તો ભગવાનમાં પાસે જઈએ.
તો ભગવાન પાસે પોતાની મેળે જાય, તપ, ત્યાગ, યોગ, યજ્ઞ, વ્રત બધા કરવા માંડે. ભરતજી ગયા તપ કરવા અને મૃગલામાં હેત થઈ ગયું અને બે ત્રણ જન્મ જન્મવા પડ્યા. તો જુઓ, ભગવાનના માર્ગે પણ એમને ગયા હોય ને તો આ પરિસ્થિતિ થઈને ઊભી રહે. એટલા માટે બ્રહ્માનંદ સ્વામીજી કહે છે કે બ્રહ્મ મુનિ સત્સંગ બિના સબ ઓર ભયો તો કહા ભયો ભાઈ. કે સત્સંગ જ કરવા જેવો છે. તો સત્સંગ એટલે શું? સત એવો જે આત્મા, સત એવા જે પરમાત્મા, સત એવું જે શાસ્ત્ર અને સત એવા જે પુરુષ, એનો સંગ એ સત્સંગ. હવે આપણા પરમાત્મા તો આપણે જોયા નથી, આત્મા તો અંદર જ છે, એમ કે પરમાત્મા અંદર છે, એનો આપણને સાક્ષાત્કાર થયો નથી. શાસ્ત્રો અનંત છે, એમાંથી તો કંઈક સાકારની આવે વાત, નિરાકારની આવે, સાંખ્યની આવે, યોગની આવે, કઈ પકડવી એવી મુશ્કેલી ઊભી થઈ જાય. માટે સત્પુરુષનો સંગ એ જ સત્સંગ. એ શાસ્ત્રોના અર્થ પણ સરખા સમજાવે, આપણું આત્મદર્શન અને દર્શન પણ કરાવે અને પરમાત્માનું દર્શન પણ આપણને કરાવે. એટલા માટે સત્સંગ એટલે સાચા સત્પુરુષનો સંગ. હવે સત્પુરુષ કેવા હોવા જોઈએ તો એ શાસ્ત્રો આપણને સમજાવે છે કે નારી નયન શર જાહી ન લાગા, ઘોર ક્રોધ તમની શ્રી જાગા, લોભ ફાંસી ગર જીન ન બંધાયા, સો નરયાપ સમાન રઘુરાયા. જે તુલસીદાસજી રામાયણની અંદર કહે છે કે જુઓ, જેને નારીના નયનરૂપી બાણ વાગ્યું નથી. એટલે ટૂંકમાં ધન સ્ત્રીના ત્યાગી એવા જે સંત હોય એ સાચા સંત કહેવાય છે. એટલા માટે બ્રહ્માનંદ સ્વામીએ એના એક સવૈયામાં આ બધી વાતો ભરી દીધી છે કે નિષ્કામ સદા મન રામ રીઝાવન દામ રૂવામ સે દૂર હૈ જી, લવલેશ નહીં જાકે લોભ હુકા, નહીં કામ ન ક્રોધ ન ક્રૂર હૈ જી. કે મન પ્રાણ ઇન્દ્રિય કે મામલે સે પીછે હઠે નહીં એસો શૂર હૈ જી. બ્રહ્માનંદ કહે સત બારતા કો, એસે સંત મેં શ્યામ હજૂર હૈ જી. કે આવા સંત છે એમાં ભગવાન અખંડ બિરાજમાન રહે છે. એટલા માટે ભગવાનના ચરણારવિંદની અંદર શાંતિ છે, આપણે આગળ જોઈ ગયા. તો એને પહોંચાડનારા સંત પણ વ્યવસ્થિત હોવા જોઈએ કે પોતે આવા શાંત જોઈએ, ભગવાનના સાક્ષાત્કારવાળા જોઈએ, અખંડ ભગવાનનું સુખ ભોગવતા હોય એવા જોઈએ તો આપણને ત્યાં સુધી પહોંચાડે. એટલે એને ભગવાનનું અખંડ સુખ ભોગવવાવાળા જોઈએ. ગીતાની અંદર કહ્યું છે કે વિહાય કામાન યહ સર્વાન પુમાંશ્ચરતિ નિસ્પૃહ નિર્મમો નિરહંકાર સશાંતિમ અધિગચ્છતિ. શાંતિ કોને મળે? કે જેણે બધી કામનાઓ છોડી દીધેલી છે, અહંકાર છોડી દીધેલો છે, મમતાઓ છોડી દીધેલી છે, એવા હોય એ ભગવાનની આ ભગવાનને શાંતિને પામે છે. આની ઉપર શોપનહાવરે એક સમીકરણ બનાવ્યું કે H is equal to O divided by D. H એટલે હેપીનેસ, ઓ એટલે ઓબ્જેક્ટ અને ડી એટલે ડિઝાયર. જો તમારે ઓબ્જેક્ટ એક હોય, ડિઝાયર ડબલ હોય તો સુખ અડધું થઈ જાય. એટલા માટે કોઈક એવો પુરુષ હોય કે જેની ઓબ્જેક્ટ ભગવાન ભગવાન એક જ છે, હા, અને ડિઝાયર કરતાં કોઈ લૌકિક વાસનાઓ છે નહીં, તો એને આપણે એકને ઝીરોએ ભાગ્ય તો શું થાય? તો આપણો એક નિયમ છે મેથેમેટિક્સનો કે anything divided by zero is equal to infinite. તો એ સુખ અખંડ થઈ જાય. તો આજે આવા જે સંત જેણે બધું છોડેલું છે એ અખંડ સુખ છે ને એ ભોગવે છે. આપણા ભારતમાં ઘણા બધા આવા બધા સંતો છે, પણ જેના આપણે યોગમાં આવ્યા છીએ એ યોગી બાપા એટલે યોગીજી મહારાજ, પછી pramukh swami maharaj અને આ mahant swami maharaj, જેના યોગમાં અમે આવ્યા છીએ. તો એનાથી આપણે જોઈએ છીએ કે બીજા બધા સંતો છે બધા, એ બધા ભારતમાં ખૂબ છે, બધાને આપણે નમસ્કાર કરીએ છીએ. પણ જેનો આપણને અનુભવ છે એની વાત કરીએ છીએ કે એ એવા છે કે અખંડ સુખ ભોગવી રહેલા છે. અમારા જે રવિશંકર મહારાજ એ જ્યારે યોગી બાપાના દર્શન કરતા ત્યારે કહેતા કે યોગી બાપાની પાસે બેસીએ ને તો આપણને એમ લાગે કે એમણે આધ્યાત્મિક આનંદ ખૂબ ભોગવ્યો છે. આનંદ એટલે શાંતિ, સુખ, એ આપણને એ કહેતા. એવી રીતે જો એ જોઈએ કે pramukh swami maharaj એમના યોગમાં ડૉક્ટર અબ્દુલ કલામ, જે આપણા ભારતના 11મા રાષ્ટ્રપતિ અને મિસાઇલ મેન કહેવાય, અને આ પ્રમાણે ધર્મે ઇસ્લામ ધર્મ. પરંતુ તમે જુઓ પ્રમુખ સ્વામીના યોગમાં આવ્યા ત્યારે એને બે વસ્તુ સ્પર્શી ગઈ આ ગીતાના શ્લોક પ્રમાણેની, કે સ્વામીમાં આઈ નથી, સ્વામીમાં મી નથી. એટલે અહંતા અને મમતાથી આ pramukh swami પર છે, ટ્રાન્સ છે. એટલે એમણે પુસ્તક લખ્યું ટ્રાન્સેન્ડન્સ, જે આ બધા ભાવથી પર હોય ને એ ભગવાનના સુખને ભોગવતા હોય. આવી વાત એમણે કરી. કોઈ બોલતા હોય કે I want piece, તો બીજું કંઈ કરવાનું નથી, આઈને વોન્ટ કાઢી નાખો તો પીસ રહેલી જ છે ને. હું આઈ એટલે હું અને વોન્ટ્સ એટલે બધી ઈચ્છાઓ, એ ત્યાગ કરો તો બાકી તો પીસ જ રહેલી છે ને. એ પણ સમજવા જેવું છે. એટલે આ પ્રમાણે આ સ્વામીનું જીવન એવું. એક વખતે અમે 1991ની અંદર ત્યાં અમેરિકામાં હતા અને કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા ચાલતો હતો, અને એ સમયમાં સ્વામી ત્યાં જે એમસીસીનું ગ્રાઉન્ડ છે મિડલસેક્સ કાઉન્ટી કોલેજનું, અને એમાં સરસ મજાનો ઉત્સવ ચાલતો હતો. ચારે બાજુ ખૂબ 12 લાખ માણસો આવેલા, 4 લાખ જમેલા, અને આખું ભારત ત્યાં ઊભું કરવામાં આવેલું. અને બધી જુદી જુદી પ્રકારની બધા જ અંગો, મંદિરો, નૃત્યો, સંગીત, પછી તમે જુઓ બધી દુકાનો, પછી આપણા બધા કેવી રીતે કુંભાર માટલા ગળે, આ તે બધું ઘણું બધું રોજ પરેડ નીકળે અને એટલો બધો ચાલે નૃત્યો બધા. અને એ સમયની અંદર પોલ ગ્રીન ત્યાં આવેલા અને સ્વામીના દર્શન કર્યા, અને એમણે જોયું કે મોટરહોમમાં સ્વામી ત્યાં વચ્ચે બેઠેલા, અને સ્વામીના દર્શન કરીને બોલ્યા કે હું બધું નગર ફરીને આવ્યો, આટલી બધી ધમાલમાં સ્વામીના મોઢા ઉપર આવી અસીમ શાંતિ મને જોઈને મને એમ લાગ્યું કે વિશ્વની અંદર શાંતિ આ સ્વામી થકી પ્રવર્તશે, એવું એ બોલી ગયેલા. એ પણ મને યાદ છે. અમે જ્યારે વેસ્ટ ઇન્ડિઝમાં ગયેલા ત્યારે એ વખતે ત્યાંના ઉપરાષ્ટ્રપતિ ડૉક્ટર લિયોનાર્ડ બ્રેડશો એની ઓફિસ એ મળ્યા, અને એમને બધા સંતો કંઈક એમને સમજાવવા ગયા સ્વામીની આપણે સંપ્રદાયની વાતોને એ બધું. ત્યારે એ સમયમાં એ કહે છે, વેઇટ વેઇટ, હવે મારી આજુબાજુ શાંતિ ફરી વળી છે, હું શાંતિના જરામાં ઝપકોળી ગયો છું. અમે કહેવાનું શું કહેવાનું? તો જુઓ, કંઈક બોલે નહીં ને સંતો તો પણ શાંતિ આપે. શાંતિ પમાડે તેને સંત કહીએ. આજે જોઈએ કે pramukh swami મહારાજે અત્યાર સુધી એમના જીવનકાળ દરમિયાનમાં 17,000 ગામડાઓમાં વિચરણ કર્યું, 2.5 લાખ ઘરોમાં ગયા, લગભગ 50 દેશોમાં. તમને લાગો ને આ બધું આદિવાસીના ઝૂંપડાથી માંડી અને એમણે ઠેઠ અમેરિકાની મહેલાતો સુધીનું વિચરણ કરેલું છે. બધાના ત્યાં જાય અને એમના જીવનમાં શાંતિ આપેલી છે. ત્યાં આપણા બધા સંતો ફરવા માંડે આદિવાસીઓની અંદર, અને pramukh swami maharaj પોતે ખૂબ ફર્યા તો આજે 2 લાખ આદિવાસીઓના ઘરમાં શાંતિ થઈ ગયેલી છે. એટલો બધો ત્યાં બધાને શાંતિને શાંતિ અનુભવ થાય છે, આપણે વાત છોડી દો. તો જુઓ, આ પ્રમાણે આ શાંતિ સંતના દ્વારા થાય, સંત દ્વારા શાંતિ પ્રાપ્ત થાય છે એ આપણને અનુભવ થયો. અને એ લોકો કહેતા કે પહેલાં અમને દારૂનો નશો ચડતો, અત્યારે સ્વામીશ્રીએ અમને આ ભગવાનનો નશો ચડાવી દીધો છે, એ કોઈ દિવસ ઉતરવાનો નથી. એટલે આવું pramukh swami મહારાજનું મને યાદ છે કે કુટુંબની અંદર ઝઘડાઓ હોય, કુટુંબમાં જે વહેંચણીના ઝઘડા, તો સ્વામી 15-15 દિવસ રાતના એટલે 11 10થી 12 વાગ્યા સુધી રોજ બેસી બેસીને એ બધાના કુટુંબની અંદર શાંતિ કરાવી દીધી અને આખો બધો ઝઘડા પતાવી દીધેલા છે. એ પણ આપણે બધું નજરે નજર જોયેલું છે. એટલે આવું થાય છે. અત્યારે તમે જુઓ કે આવા બધા ઘણા બધા કુટુંબોમાં આ બધું સારું થયેલું છે. એટલે એ થયું. બીજું સ્વામીએ જોયું કે જ્યારે વૈશ્વિક ઉપાધિઓ આવી જાય અને વિશ્વ અશાંત થઈ જાય ત્યારે પણ ધરતીકંપ આવ્યું હોય, પછી તમે જો અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ આવી ગઈ હોય, પછી બધું સુનામી આવી ગયું હોય, પછી બીજું કંઈક બધું આવી ગયું હોય, કોઈ રોગો આવી ગયા હોય, તો એની અંદર પણ આપણી સંસ્થા કાર્ય કરે છે પ્રમુખ સ્વામીની રાહબરી નીચે. હમણાં કોરોના ચાલે છે તો કેટલા બધા આપણી સંસ્થા દેશ અને વિદેશમાં સક્રિય થઈ ગયેલી છે. લગભગ 50-45 લાખ જેટલી તો કીટો ગઈ, હજી તો કેટલું એ થશે. અને કેટલી બધી સેવાઓ એની અંદર તને મને અને ધને આપણી સંસ્થાની અંદર આ બધા સંતો કરી રહ્યા છે સ્વામીના આશીર્વાદથી, એ આપણે જોઈએ છે. બીજું તમે જુઓ કે રવિવારની જે સભાઓ હોય છે, એ જે સત્સંગમાં pramukh swami મહારાજે આ બધાને રવિવારની સભા માટેની આજ્ઞાઓ કરેલી છે, એમાં પણ કેટલી શાંતિ થઈ જાય છે. કારણ કે સભાની અંદર સત્સંગ થાય ને તેમાં સત્સંગમાં આખ્યાનો આવે. જેમ દ્રૌપદી એને કેટલા બધા દુઃખો પડ્યા, જેમ કુંતાજી એને કેટલા બધા દુઃખો પડ્યા, આપણે બધા જાણીએ છીએ. અને આવા બધાના દુઃખો પડ્યા, તમે એ બધાએ પણ એ બધું સહન કર્યું કે આ ગઈ સીતા કુંતાને દ્રૌપદી ધારી ધીરજ હતી મન, કષ્ટ કાપવાનું એ છે કોહાડો, વાઢે વિપત્તિના વન, ધીરજ સમ નહીં ધન. એટલે ધીરજ બરોબર વ્યવસ્થિત રાખવી જોઈએ તો શાંતિ થાય. આપ વિશેષ જુઓ તો pramukh swami મહારાજે ઘર સભા એક પ્રવર્તાવી છે. pramukh swami મહારાજે એક નવી શાંતિના માટેની એક સ્કીમ આપી, ઘર સભા. તો ઘર સભામાંથી શું થાય કે આપણે જોઈએ ને ઘરની અંદર એક કહેવત છે ને કે ઘેર ઘેર માટીના ચૂલા. એટલે ઘરમાં કંઈ ઉપાધિ તો હોય, સાસુઓના ઝઘડા હોય, છોકરાઓ બરોબર આપણું માનતા ના હોય, પછી કંઈક ને કંઈક મુશ્કેલીઓ આપણને ઘરની અંદર હોય હોય ને હોય. એટલે ઘેર આવે ઘેર માણસ ઓફિસથી એટલે એને અશાંતિ અશાંતિ જ રહે, ઘરમાં અશાંતિ, ઓફિસમાં અશાંતિ. તો એના માટે કરવું શું? તો સ્વામીએ કહ્યું કે આપણે રોજ સાંજે લગભગ 15-20 મિનિટ કે અડધો કલાક જેવો સમયની અનુકૂળતા બધાએ ભેગા બેસી અને ભજન કરવું. એટલે કહે છે ને, the family that prays together stays together, કે આપણે જો સાથે બેસીને ભજન કરીએ તો આપણને એમાંથી ઘણું બધું બળ મળે. અને એ જે પ્રયોગ બહુ સફળ થયો. એક વખત pramukh swami maharaj છે ને આમ ટપાલ વાંચતા હતા અને બધી બહુ ટપાલ હતી. તો એક હરિભક્ત સ્વામીને પૂછ્યું કે સ્વામી, આટલા બધા ટપાલમાં શું આવે? બધી દુઃખની જ વાતો મોટાભાગની. તો કે એનો ઉપાય ખરો? કે સ્વામી કે સબ દર્દો કી એક દવા છે ઘર સભા. ઘર સભા જો બધા કરે તો ઘણા બધા પ્રોબ્લેમ એ બધા આ જતા રહે. એટલા માટે આ પ્રમાણે આ એક વાત સ્વામી આપણને આપેલી છે, એટલે એ પણ શાંતિ માટે બહુ સારું રહેશે. જો ઘર શાંતિ, ગૃહ શાંતિ થશે, વ્યક્તિત્વની શાંતિ થાય પછી ગૃહ શાંતિ થાય, ગૃહ શાંતિ થશે તો પછી સમાજમાં શાંતિ થશે, પછી આપણા દેશમાં શાંતિ અને વિશ્વમાં શાંતિ થઈ જાય. વિશ્વમાં પછી શાંતિ પરિષદ ભરવી ના પડે. એટલે એ પ્રમાણે ઘર શાંતિ સભાનો મહિમા છે. અને સ્વામીશ્રીએ પણ આ શાંતિની ગંગા વહાવેલી છે અને pramukh swami મહારાજે mahant swami મહારાજને આ કાર્ય સોંપ્યું છે, એમના દ્વારા એ પણ આ કાર્ય કરી રહ્યા છે. આપણે જોઈએ કે શાંતિ મંત્રમાં એક આવે છે ઔષધય શાંતિ. તો આજે આપણે સમજીએ કે કોરોના નામનો આજ રોગ આવ્યો છે, એવે ભગવાન એવી એક ઔષધિ મોકલશે કે જેને લઈને કે કોકના દ્વારા રહીને કોઈ બધા વૈજ્ઞાનિકોમાં જ્યારે બધા પ્રયત્ન કરે છે, ભગવાન પ્રેરણા કરશે અને એમાંથી આ રોગ તો જતો રહેશે. અને આપણે ભાવના કરીએ, ધૂન કરીએ છીએ, ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. પરંતુ જે અશાંતિ, જે મેં આગળ કહ્યું ને કે જે વિષયમાં રાગ અને આ ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તાય નહીં, અને ત્રીજું જે અજ્ઞાન, એને લઈને જે અશાંતિના વાયરસ છે ને એ તો બહુ અઘરા છે. અને એનું જે મારણ છે ને એ સંત સમાગમ છે. એનું જે મારણ છે એ સંત સમાગમ કહેવાય છે. સંત ધન્વંતર વૈદસમ જૈસો રોગી જેહુ મુક્ત બતાવતાહુ કો તૈસો ઔષધ તેહુ. જે બી એની આ પ્રકારની પરિસ્થિતિ હોય એ પ્રમાણે એને ઔષધ બતાવે છે અને એને સુખ્યો કરે છે. એટલા માટે આ સંત સમાગમથી આ ફાયદો થાય છે. એટલે એ રીતે આ પ્રમાણે એવા સંત આ ભારતની અંદર બધા છે. મેં આગળ કહ્યું એ પ્રમાણે જેના અનુભવમાં અમે આવેલા છીએ, યોગીજી મહારાજ, પછી મહંત pramukh swami maharaj અને આ mahant swami maharaj, pramukh swami maharaj, mahant swami maharaj, એના એ ઘણા બધાને ભગવાનના ચરણારવિંદ સુધી એમને પહોંચાડ્યા છે. કારણ કે આગળ મેં વાત કરી એ પ્રમાણે શાંતિ ક્યાં રહેલી છે? ભગવાનના ચરણમાં. પણ એને પહોંચાડનારો કોઈ જોઈએ ને. એટલે આ બધી જગ્યાએથી ત્રસ્ત થયેલા મનુષ્યો જ્યારે આમની પાસે આવે છે ત્યારે આપણને ભગવાન સુધી એ પહોંચાડી દે છે. આપણી જે વૈદિક સનાતની એક પ્રાર્થના પણ શાંતિ માટે સમજવા જેવી છે. એમાં કહેવામાં આવેલું છે કે હોમ દ્યોહ શાંતિરંતરિક્ષગું શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવા શાંતિ બ્રહ્મ શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. એનો અર્થ એ છે કે આ સ્વર્ગરૂપ પણ દ્યો એટલે આકાશ, આ સ્વર્ગ કહે છે બધા, એની અંદર પણ શાંતિ છે. પછી આ પ્રમાણે તમે જુઓ એટલે આકાશરૂપી શાંતિ, અંતરિક્ષરૂપી શાંતિ, પછી પૃથ્વીરૂપી શાંતિ, પછી આ પ્રમાણે આજે ઔષધિરૂપી શાંતિ, વનસ્પતિરૂપી શાંતિ, પછી વિશ્વના દેવાઓ બધા દેવતાઓ એની જે શાંતિ, અને આ પ્રમાણે બ્રહ્મ સાક્ષાત એની જે બ્રહ્મ સ્વરૂપણી એ શાંતિ, અને આ પ્રમાણે જેને કે સર્વગુણ શાંતિ એટલે સર્વ પ્રકારની શાંતિ, સા શાંતિ મારેધી, એ શાંતિ મને આવે. તો જ્યારે આવી શાંતિ આવી આપણને પ્રાપ્ત થઈ જાય તો આપણું આખું જીવન શાંતિમય બની જાય. એટલા માટે એવા સંત આ પૃથ્વી ઉપર વિચરતા જ હોય છે અને એના યોગમાં આવવું જોઈએ. એક જ શાંતિનું સરનામું છે સંત, અને એના દ્વારા આપણે ભગવાન સુધી પહોંચી જઈએ એટલે છતી દેહે આપણે શાંતિની અનુભૂતિ કરી શકીએ. બધી પરિસ્થિતિ તો જેવી હોય એવી ને ઘણી વખત રહે છે, પરંતુ એવી એક સમજણ આવી જાય, એવી આપણે એક સ્થિતિ આવી જાય કે ગમે તેવી પરિસ્થિતિની અંદર પણ આપણે આપણી જે માનસિક તુલા એ આગે પાછી થાય નહીં અને આપણા મનની અંદર અખંડ શાંતિનો અનુભવ થાય. ભગવાનને પ્રાર્થના કરીએ, pramukh swami, mahant swami જેવા સંતોને પ્રાર્થના કરીએ કે એમના દ્વારા આપણે અખંડ શાંતિનો અનુભવ આ છતી દેહ પ્રાપ્ત કરી અને જીવન મુક્તિની અનુભૂતિ કરીએ. swaminarayan ભગવાનની જય.